Gujstar, Gujstar.
એવા પરદેશી પંખીડા તમે તમારા વીર જો, એવા પરદેશી પંખીડા તમે તમારી જયા વીર જો. વીર પાણી ના પાઉ રે કુમન પાવતે, એવી હામેની નગરી પિંગલગઢ દેખાય જો, એવી હામેની નગરી પિંગલગઢ દેખાય જો. એમાં રાજ રે કરે છે પટિયાર રાજ વીર રાજ રે કરે છે પટિયાર રાજ વીર રાજ રે કરે છે પટિયાર રાજવી.
રાજવીર યાદ.
એ ભાઈ, આ સામે દેખાય પિંગલગઢ નગરી છે, એની અંદર પટિયાર બાપુ રાજ કરે છે.
હા બેના, હા હા બેના.
પણ અંદર જવામાં થોડીક ધ્યાન રાખજો, એક બાપુ એ પ્રધાન રાખ્યો છે, અમને કાયમ હેરાન કરે છે.
એ કોયલ, તને મેં કેદી હેરાન કરી?
હા, હેરાન જ કરે છે ને ભાઈ. જો અમે પાણી ભરવા આવી, બરાબર, ડંકીયાથી તું ભરવાનું કે, અમે ત્રણેય બેનું ડંકી ધમી ધમીને મરી ગઈ, એક ટીપું પાણી નો આવ્યું.
હું બેન? હા હા,
લ્યો.
હમણાં નાગાયણ આવી હતી ત્યારે ધમીન ધમીન મરી ગઈ હતી કે તને નાચ પાડી હતી ડંકે નો ધમતી.
હા, જો પછી તો અમે નહોતું ધમી.
બે અવેડા તારી હાટું બનાવ્યા હે.
અવેડામાં ક્યાં પાણી હારું છે, ઈ ડોખોરી નાખ્યું કોકે
કે કયો અવેડામાં ગઈ હતી તું?
ઓલો બાજુના અવેડામાં.
આ તો એમાં તારો કૂતરા પીડા હોય તો બપોર નતા.
હે
એક વેડામાં તો તું પડ્યો હોય, ખોટું બોલમાં
હું કાંઈ નતો, ટાંકો ખાલી જતો મારો તો.
કાંઈ ટાકો નહીં, તું જ પડ્યો હોય. રોજ આપણે પાણી ભરવા આવી તો એક વેડામાં તું હોય ને એક વેડામાં તારું કૂતરું હોય ને એક એક વેડામાં એના બે ગલુડિયા હોય.
કૂતરું હોય
એ ગલુડિયા જ મરી ન ગયા,
ક્યારે?
એમાં
બે કોરોના વી ગયા તો હવે બે નું ઠૂસ થઈ ગયું બેની.
હે તો હવે કૂતરું છે કે?
હું કાલ જાતો જાતો રહી ગયો ઓલા પોરે.
ઈ બે બે ગલુડિયા ભૂરિયાના જેવા જ લાગતા, ઈ જ બિચારા મરી ગયા.
હા, એનું ટેડ બપા થઈ ગયું.
સાંભળ, અમે પાણી ભરી લીધું ને હવે અમે ઘરે જઈએ છીએ.
શું બેન? હા
અને તને મારી હાહુ કેદુના યાદ કરે છે કે સન્ના લેતા આવજે ચા પાણી પીવા. હમણાંથી રોજે રોજ નાઈટ વાય છે ને તો એનો ગળું બેહી ગયું કે ગરમ ગરમ ચા પાઈ દઉં એમ.
હે, અને તાર હાહુ મને નીચે હંપારે તે તાડો હંપારે ખરા ને.
હા સંભારે તો ખરા જ તેને.
અમે બે એક ખાટલે નતા.
કા
તાર હાહુ હરખું આવી ગયું,
હું
પણ હું થયું એને?
તાર હાહુ કબજિયાત નતું.
એ એ તો કેદું હારું થઈ ગયું ને અત્યારે તો ચા ખાઈ પીન
મેં મેં કીધું ડોસી જા હે, હરખું આવી ગયું.
નો જાય, બધું હરખું આવી ગયું.
હા
હારું લેતો જો.
હા,
અને કેદી લઈ આવી હો બધું મીઠાઈ ને એવું?
તને કેદી ખબર પડી? આમ જો તારા હાટું હું રાખીને બેઠી છું જલેબી ઘૂઘરા, તું જો તો કેવી કેવી મીઠાઈ લઈ આવી છું.
શું
આપણે બેસતું વરસ નહોતું.
લફર ફૂસો લીધો તો એ હોતે છે
હા હા
ઈ છે મલિકા પતિ કાશે.
મલ્લિકા પતિકા.
હા
હા, કા
એ માનત ખાવા ભાઈ, તેથી મલ્લિકા પતિકા ખાતા મને ખબર છે ભાઈ.
મલ્લિકા પતિકામાં આખો ખટારો બગાડ્યો હતો.
ઈ તો નથી હતા હો, ઈ રેવા દે છે. હા
ના એ ગીતો હું ખાઈ છે જ નહીં, બાકી ઘૂઘરા ને એવું ખાઈ જાય.
હા,
પણ મલ્લિકા પતિ કાને દઈ દેજે.
અહીં મારા ભાઈબંધ ખાઈ જાય.
એમ એનું નામ શું છે?
આ ખાઈ જા.
હે સિંધવ, સિંધવભાઈ જસદન વાળા.
ચિંતભાઈ જસદણ ને મલ્લિકા પત્રિકા ખાવ.
હા
હારું વાંધો ને, હાલ તો આવજે, Bye.
હા, ત્યાં આવજે. Bye, see you.
Bye.
Hi Dhori, bye. Hi bye, આવજે. હાય. એ રોકાઈ જાને આમ આમ કરતી. એટલે તું જા. એ આવજે પૂરી. એ પૂરી લે કચકો લે. એ કોયલ, તારા બાપુ બહુ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે. Hi, see you, bye, to to you you you.
હે ઓય, ધ્યાન બેરો લાગે.
<laughs> બોલો, હું તમારું ધ્યાન આયા હતું.
આઈ ગુડા,
એ ગુડા એમ નો કહેવાય, અહીંયા આવો એમ કહેવાય. શું છે?
કોણ છો?
જનાવર.
એ તો જોવામાં જ લાગશો, પણ આમ કોણ છો?
આમ છો રાજનો પ્રધાનજી. પ્રધાનજી હા,
પ્રધાનજી છો? આવો,
તે કામમાં કઈ વાંધો હે? આ તો પલ્લી ગયો નાગણ રીમો એમાં.
એવું છે
હા હા, શું?
તો પ્રધાનજી છો એમને?
હમ તો શું છે?
વાંધો નહીં. તો પ્રધાનજી, એ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે એ વાત કરો.
હા, તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા મળ્યા તે તમે કોણ છો ભાઈ?
આમ ભાઈ નથી હો, આમ તમારા દાદા છે બટા.
તો ઓય દાદા વાળી ના આવ. દાદા તમારા ઘરના નકર ઠીકા ભેગો હા કાઢ નાખી બારો.
એટલે ઈ માયલો દાદો હું નથી.
તે તમે હું ગીરી મહિલા દાદા છો?
નહીં નહીં,
તો
દાદાગીરી વાળા નથી અમે.
તો કયા છો?
દાદા ખરા, પણ ખાલી ગોર દાદા.
ઓ my God, ગોર દાદા છો.
હા, ખાલી ગોર દાદા.
ખાલી ગોર દાદા, ખાલી ગોરાણી માના.
હા,
તો શું લાવ્યા છો?
લીલડું શ્રીફળ હમ
લીલું શીફર મારી હાટું?
નહીં, આ રજવાડાનું છે, તારી જેવા મફતિયાનું નથી.
તો હમ તો હું મફતિયો હોઉં, રાજનો પ્રધાન છો કેમ?
તો હું છો? હા, તો અંદર જઈને જાણતા હો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
પણ મારા બાપુ અત્યારે ફરનિદ્રામાં સુતા હોય, મારા બાપુનું હાલેડું ગાવું પડે.
તો જગાડો, ઠપકારો.
હું એમ એમ ગાઈશ.
હા, જાઓ.
ગાવ એમ તો કઈ છે નહીં, શું ગાઓ? એ ઘડીકમાં બાપુજી, ઘડીકમાં
બોલો પ્રધાનજી,
થોડુંક તો હરવે બોલો. પણ હું કાંઈક કહેવાયો તો તમે સીધા ખારા થઈ જાઓ.
બોલો પ્રધાનજી,
બોલું છું બાપુ, આ એમ શાંતિ રાખો તો મજા આવે. એટલે ખાલી કહું છું, ઘડી ખમા બાપુજી, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હા, જેવો તમારો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો. દાદા, પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે.
પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે.
અને તમે એના પ્રધાન છો.
તે તમને હું કઈ ખહુરિયો કૂતરો લાગુ એનો?
ખહોરિયો કૂતરો નહીં, આવું કોઈ ઢાંઢા નહીં નો મારે.
તે ટાણા કટાણા વગરના સગાડું ટાંટા ઘોડે જ મારે નગમાં સાટે. હે
એ વાત હાચી.
શું?
તો પ્રધાનજી એટલા એટલા ઠોકા ખાવ છો એની કરતા ઘર ભેગી ના થાવ ને.
હા હા દાદા, ઘીરે જઈને ખાવું છું.
ઘરે જઈને ખાય હું?
અરે દાદા, ઘરમાં એકલો કામ કરો છો એટલે એના ઠોકા ખાવ છું.
અરે રખડી ફટકીને તો કૂતરા મીંદડા પેટ ભરી લે, તો કૂતરો તો નથી ને.
તે પાપો ડોસીને શું ખવડાવું?
એ વાત
એ કે રખડી ફકડીને ખાઈ લે, એના પેટ ભરવાને
એ વાત હાચી. એટલે અહીંયા પીડ્યો એમ કે ને તે તાર બાને શું કરે
એટલે અહીંયા પીડ્યો છો. હે કેમ મારા બાનું કેમ પૂછ્યું? એમ મારા બા મોજ કરે.
તો?
કેમ ભાઈ,
એટલે એમાં એમ છે, શરૂઆત થળિયેથી મારે પૂછવાની હોય અને તમે બધા ઠૂઠા કહેવા.
કેમ છે? હે લે હું ઠૂઠું બાપુ, કેવા રજવાડા નોકરી કરીને કે ઠૂઠું.
અહીંયા તાર ભાઈ નથી એ શું કરે?
મારા ભાઈ છે ને દારૂ વેસે, કાંઈ નહીં જિંદગી.
તો એમાં શું ઘટે તારે? તાર બાપુ શું કરે?
મારા બાપા અફસોસ.
અફસોસ જ કરે ને.
કેમ ભાઈ?
એક નંગ મારી સામે ઊભું અને બજારે બજારે લઈને નંગ લઈને રખડે.
હા અય દાદા, હું નંગ નથી ઓ બાપુનો હીરો હોવ હીરો.
હમ જોયું ને?
હમ
હેપકા મારી મારી નહીં લીરો કાઢી નાખ્યો તો હીરો મીટો નહીં.
હમણાં દેવ દિવાળીએ નવો આવશે, નાખી દીધો શિવડાવા કા બાપુ?
એમ કાંઈ વાંધો નહીં, બાપુને જઈને વાત કરો.
હમ હું તે એ કરે બધું કહી દે, ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો.
ભૂદે મળવા માંગે તને દે હે ના તો ખાને
ધક્કા ના ખાઈશું ભાઈ. એ ઘડી ખમા બાપુજી, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
કોઈ ગોળ બાપા રજા માંગે, તમે કીધા જરા આવા દો.
પ્રધાનજી, રાજગર હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ત્યાંથી રવાના કરો.
હા એમ દાદા રાજગોર છો?
તને કેવો લાગુ?
મને તો રાજગોર લાગો, બાપુએ કીધું રાજગોર હોય તો રાજી ખુશી લેતા આવો.
કાંઈ વાંધો નહીં, બાપુને વાત કરી ગયો, રાજગોર છે.
હા આવી જાઓ. હાલો બાપુ, હાલો તો બાપુ. દાદા આવ્યા છો. દાદા બાપુ મળી લ્યો બે. પૌવા બટેકા આવ્યા છે જો. મોચો મગી બાપુની.
અરે મહારાજ,
હા બાપા સીતારામ.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજે ભૂદેવ ને.
ભૂદેવના શરણોમાં પઢિયાર પર નમણું કરે છે. ભૂદેવ, આજે ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ? ભૂદેવ.
અરે મહારાજ, પોકરણગઢથી આવું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી બેનબા સગુણાના શ્રીફળ લઈ આજ આપના પુત્ર સાથે હું ઝીલાવા આવ્યો.
અરે ભૂદેવ,
ઓય તમારી બાજુ બોલો બાપુ, મારા હમ.
કે જ રાજા અજમલ સાથે મારા વિશ્વ સુરાષ્ટ્ર ફેર હોય, પણ આજ એનું નહીં મારી સુરાષ્ટ્ર બોલાવશે ભૂદેવ, માટે લીરુડા સિપર ઝીલાવવામાં નહીં આવે. પ્રધાનજી, આ ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
હા બાપુ, હા હાલો દાદા. શું બોલ્યા દાદા? બાપુ કેમ એટલા બધા ગરમ થઈ ગયા?
મારી વાત સાંભળો, કાંઈ લાંબી કરવી નથી, તમારાથી જ થાય.
હું દાદા તો હવે આપણે કાંઈ કરવાનું થતી નથી. આ લ્યો નારિયેળ હનુમાનજીના ડેરીએ વધીને ઘર ભેગું થવાનું થાય.
મારી વાત સાંભળો, તમને તો ખબર જ છે દૂધ દોણા બહાર ગયું છે.
શું? હા હા, બહાર ગયું છે.
હા તો મને બાપુ પાસે લઈ જાઓ પાછા.
હા શું? હાલો બાપુ, હાલો તો આની એક પ્રેમથી વાત કરી લ્યો.
હાલ.
તો દાદા પાછો કાળો કકડાટ કરતા હતા, પૌવા બટેકા ભારી ગયા, મારી આગળ પાછા આવ્યા. એને તો દાદા બોલી જાઓ.
અરે મહારાજ, દીકરી દેવાથી કે લેવાથી કે વેરજાની બાજી ભરતી નથી, માટે મહારાજ આ શ્રીફળનો સ્વીકાર કરી લ્યો.
હાર ભૂદેવ, ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. એ બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી લીરુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી, રાજમાં રાજકુમારને બોલાવો.
હા બાપુ, તમે દાદા બે બેહો તો હું હમણાં જ બોલાવી દઉં. દાદા તમે બેસી જાઓ, માઇક ને ભૂંગળું બધું લઈ લો અહીંથી. હલો, હા, એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવા જોરાય. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવા જોરાય. આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવા જોરાય. હવે બાપુ હવે શાબાશ બાપુ શાબાશ. જહાજ જહાજ.
હોજે કેડે રે કટારી અગજ માર પેરાય, હોજે કેડે રે કટારી અગજ માર પેરાય. હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કેડે રે કટારી અગજ માર પેરાય. હોજે કઈ કઈ નગરી નો હું રાજકુમાર, હોજે કઈ કઈ નગરી નો હું રાજકુમાર. સુરે હોય મેરા નામ, સુરે હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું રાજકુમાર.
આજે પિંગલ ગઢનો તું રાજકુમાર, આજે પિંગલ ગઢનો તું રાજકુમાર. હે પ્રતાપ હોઈ મેરા નામ, પ્રતાપ હોઈ મેરા નામ, પિંગલ ગઢનો તું રાજકુમાર. હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવી રે. હે આજે પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવી રે. હે આવ્યા રાજના દરબાર, આવ્યા મારા રે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ્યા આવી રે. અરે કહો પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ?
હો અરે બાપુ, મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા બાપુને પીડ્યું. હાલો તમારા બાપુ આગળ લઈ જાઓ. બાપુ, નાના બાપુ આવ્યા. બાપુ, પપ્પા તમારા, પપ્પા તમારા.
અરે પિતાના ચરણોમાં બેટા પ્રતાપનો નમન છે. કહો પિતાશ્રી, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ?
કહી દો બાપુ, કહી દો, બેઠ બેઠા કહી દો, વાંધો નહીં. પણ ભાઈને મેં કહ્યું, ભાઈ બોલ પપ્પા આમ.
અરે બેટા પ્રતાપ, કદાચ રાજી બનાવવાની વાત કરતા હોય તો આજ કોઈ ભૂતો આવ્યો છે કે રાજા અજમલ આજે તેમની દીકરી આજે સગુણાનો શ્રીફળ લઈ શ્રીફળ આપને સ્વીકારવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં નહીં પિતા.